કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમી લીધા છે અને બધું કામે પૂરું કરી દીધું છે. પણ આપણે કહેતા હતા, 2 દિવસથી આપણે આપણા વિડીયામાં બતાવતા હતા કે વાદળા કેવા નીકળે ને આભ કેવો થઈ ગયો. અને આવો આભ હોય તો આવો ચોખ્ખો આભ થઈ જાય ને તાજા વાદળા નીકળે એટલે વરસાદની શક્યતા રે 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 જ તે. અને આપણે તો બહુ જ વાટ હતી અને આપણે તો ઓલું કે એમ બેસબરીથી ઇંતજાર કર રહ્યા હતા એની જેમ છે. અને જો વરસાદ આવી ગયો છે, એટલે કે રાતુનો વરસાદ આવ્યો છે. અને અત્યારમાં જો અમારું ઉર્મિલાબેને ને તન્વિષાબેને ને બધું કામ કરી નાખ્યું છે અને તન્વિષાબેનને ટિફિન લઈ જવાનું છે અત્યારે. તે એ પાછા સબ્જી બનાવે છે, વાલોળનું શાક બનાવે છે. કા તન્વિષા? એને તિખારી નો ભાવી. અને અત્યારમાં વરસાદ જવો અને ઉત્સવભાઈ જો ટ્યુશનમાં નથી ગયા અને વરસાદ આવ્યો તે નથી ગયા. અને અત્યારે જવો એ કેવા રમે છે. અત્યારમાં વાંચતા વાંચતા પાછા હુઈ ગયા છે ફોન જોવા એમ. અને વરસાદ બતાવું તમને ફેમિલી. તો જો આજે હવાર દીનો મંડાઈ ગયો છે આખું ફળિયું ભરીને અને ટ્રેક્ટરે અંદર નથી લીધું. ઉછન પપ્પા કે નહીં આવે, હું કહું વરસાદ આવશે તો હાજે. જો એમને કાગળ જેવો તેવો ઢાંક્યો છે અને રાત આખી પવન બહુ હતો. અને જો આ બેને ધુવાડો કર્યો છે આપણે અહીંથી ધુવાડો કર્યો છે ને તો મસરા ન આવે. અને આવી રીતનું છે ફેમિલી ને આ તો મીઠું નક્ષત્ર કહેવાય એટલે બહુ સરસ કહેવાય. અને પાણી આપણે થોડુંક ભરવાનું છે આખા વરસ માટે, ગંગાજળ કહેવાય એની જેમ છે, એટલે થોડુંક ભરી લઈએ. આ પવાલીમાં લઈએ ચોખ્ખું પાણી, પછી ગાળીને ભરી લેશું. અને આ પાણી એકદમ ફ્રેશ હોય, બાકી આમાં કાંઈ વસ્તુ જીવજંતુ પડે નહીં, પૂરા ન પડે. એટલે આ પાણી જો આપણે ભરી લેવાનું છે ગાળીને. બે ચાર બોટલ ભરી લઈએ ને તો આપણે આખું વરસ કાયમ આવે. અને આપણે એવું ચાલો ફેમિલી એવું છે. અને અત્યારમાં તો આપણે છે ને આજ તો વાડીએ જવાય તો જવાય, નહીંતર બકાલ ઉતારવા જવાનું હતું.
જય માતાજી, રામ રામ બધાને.
હા.
આજે વરસાદ આવે છે મિત્રો.
હા.
કોમેન્ટમાં કહેજો તમારે વરસાદ છે કે
છે કે નહીં તો.
મારે ભેહું જો અમે અંદર જ બાંધી.
અને મુંબઈમાં તો બહુ જોરદાર વરસાદ છે, બહુ જ છે વરસાદ, એવું છે ફેમિલી. ફેમિલી, કાયમ આપણે સીતાફળ ખાઈ હો પાછા. એક દિવસ ઠેલી ભરીને લાવ્યા હતા ને કાલે આખો દિવસ ખાધા. તન્વિષાબેન વાસણ ઉટકે ને ત્યાં જો સીતાફળના જ બીબડાનું ઓલું ભર્યું છે. અને કાલે આખો દિવસ ખાધા એટલા જ નથી, તો ઉર્મિલાબેનનું એકનું સાલ્યું ભર્યું છે. અને અત્યારમાં જો એ બધા ખાય છે, એ જાય થાળી ભરી છે. જા.
તો આવડા સીતાફળ છે.
કિલોનું સીતાફળ હો ભાઈ.
હા, તો ચાલો ફેમિલી, આપણે અત્યારે સીતાફળ ખાઈ લઈએ. ચાલો ફેમિલી, આપણે છે ને બકાલું મસ્ત મજાનું કરી નાખી. કાલની જેમ બેસી ગયા છીએ અને આ તો આપણે રોજિંદા સારું કરવાનું હોય બકાલું, તો સરસ મજાનું કરી નાખી અને પછી તમને બતાવું. જો મસ્ત મજાની આપણે વાલોળ, સરસ મજાની ફ્રેશ વાલોળ છે મસ્તીની. અને પછી આપણે દાણિયા ફ્રેશ કરી નાખી મસ્તીના અને ધોઈ નાખી, સાફ કરી નાખી. આવી રીતનો બધો બદલો કાઢી નાખી. અને આમાં છે મરચાં. તો ચાલો આપણે સફાઈ કરી નાખી મસ્ત મજાની. તો જો વરસાદ હજી બંધ થયો નથી, બપોર થઈ ગયા છે અને આપણે જો બધું બકાલું સારું કરી નાખ્યું છે એટલું મસ્ત મજાનું. અને આ છે આપણા દાણિયા અને આ છે મસ્ત મજાની વાલોળ અને દેશી મરચાં પણ છે. તો આવી રીતનું છે. જો આવી રીતનું છે ફેમિલી, સરસ મજાનું બકાલું આપણું હોય મસ્તીનું અને મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયું છે અને હવે કંઈ ધોવાની જરૂર નથી. અને ઓલા પોટકા હજી બાંધ્યા છે ભીંડાના ને એવા, તો એવું છે. અને મરચા જો એકદમ હાઈ ક્લાસ દેશી. તો ચાલો ફેમિલી, હવે પોટકા બાંધી લઈએ અને 12:30 થઈ ગયા છે અને બેને શીરો બનાવી નાખ્યો છે એવું લાગે છે, સ્વાદ આવે છે, કીધું નથી આપણને. તો ચાલો ફેમિલી, આપણે જો બકાલું બકાલું બાંધી અને સવારદીનો વરસાદ હતો એ તો તમને ખબર હતી, એટલે ભેંસને ધમારીને પાછા કપડાં બદલી નાખ્યા અને અત્યારે વાગી ગયા છે 4:30 વાગી ગયા છે અને અત્યારે વરસાદ થોડોક રહ્યો છે એટલે બાકી ખેતર બારા પાણી નથી, એટલે આપણે વી આવ્યા છીએ વાડીએ. અને વાડીએ જ જો આપણે અત્યારે શાક બનાવવા પાંદડી લઈ જવાની છે, એટલે કે દાણિયા અને તાજા તાજું શાકભાજી ભાવે આપણને, વાસી શાકભાજી ન ખાય એટલે દાણિયા અને વાલોળને એવું રાખ્યું છે. પણ બેન કે તાજી શાકભાજી તોડતા આવજો વાડીએ જાવ તો. અને આપણે આટો મારવા આવ્યા છીએ અને એક ભારો વાટતા જઈ. ઉત્સન પપ્પા હવાર ઝટકા મશીન બંધ કરવા આવ્યા હતા. ફેમિલી, આપણે જો આ તાજા તાજા શાકભાજી દાણિયા મસ્ત મજાના જુઓ, એકદમ ફ્રેશ હાઈ ક્લાસ. અને આ ઘડીએ શાકભાજી લઈ જવાની છે આપણે, અહીંથી ઉતારવાની છે. અને ઉત્સન પપ્પા છે ને એ ઉતારવા માંડ્યા છે મસ્ત મજાના દાણિયા, તો જો એ ઉતારે છે. અને આજમાં તો ઓળો બનાવવો છે કે હાલ ઓળો બનાવવો છે. અને અત્યારે પણ વાતાવરણ એકદમ ફ્રેશ અને જો પવન ફેમિલી કેટલો છે, આવી રીતનો પવન છે. અને અત્યારે જો આવી રીતનું છે આપણી વાડીએ.
ને આપણે હવે ભારો વાટવાનો છે, મસ્તીનો ભારો વાટી લઈ એટલે પછી જતા રહી ઘરે. પણ હજી તો આપણે વાડીમાં ઘડીક આટો મારશે. તો ચાલો ફેમિલી, હજી તો એટલે અત્યારે એટલે પહોંચ્યા છે. જો ભીંડો કેવો મસ્ત મજાનો છે. અને આલ્યો હવે ફોન અને હું તોડી લઉં થોડીક શાકભાજી.
હું તોડું છું.
નહીં, હું તોડી લઉં.
એટલે સારું.
જો.
જો એટલી પાંદડી તોડી આપણે.
તો ચાલો ફેમિલી, હવે હું તોડવા માંડું છું. હવે ઉછન પપ્પાનો વારો નથી, હવે એનો વારો. હવે શૂટ લેવો હોય એટલે લેશે, નહીંતર આપણે તોડી લઈએ. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ શીભડાના વેલામાં અને આપણે જો ડોલમાં કુણા કુણા શીભડા ખાવા તોડ્યા છે. એટલે શીભડા તો લાટ પડ્યા છે. આપણે તમને હંધાઈને વ્લોગમાં બતાવીએ એમ. અને પાકલ શીભડા પડ્યા છે, પણ પાકલ નથી લઈ જવા. લે જો ઉછન પપ્પાએ તોડ્યું. બાપો બાપો, બહુ મસ્ત ફ્રેશ છે એ શીભડું, જુઓ.
જો આમ જુઓ.
ફેમિલી, હા લે લે.
એલા એ કેટલી જવાનો હતો આમ તો જુઓ તમે.
ઉચન પપ્પા કે હું તો મસ્ત છે સ્માઇલ અને એકદમ ફ્રેશ ચીપડું છે.
આમ જો તો. મસ્તીનું, સુપર છે.
ફેમિલી. અને હાલો આપણે ચીપડું લઈ લીધું છે.
એ કાંઈ શીપડું અહીં તોડ લઉં.
અને ચાલો જ્યારે એવું છે ફેમિલી, કુના કુના ચીપડા તોડે છે. તો ચાલો ફેમિલી, આપણે હવે આટો માર લઈએ. ફેમિલી, આપણે ભારો વાટી લીધો છે અને થઈ ગયા છે કમ્પ્લેટ અને ભારો લઈ લીધો છે અને શાકભાજીની ને સીપડાની ડોલ ભરી લીધી છે, પાકલ સીપડું લઈ લીધું છે અને એક ખાસ વસ્તુ લીધું છે મસ્તીનું. અને આપણે ઘરે જઈને જોશું, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. હું ખાસ વસ્તુ ઉછન પપ્પાએ લઈ લીધી અહીં વાડીએથી, પણ આખી ડોલ ભરી લીધી હો, ઢાકેલું છે ખાસ વસ્તુ. હા, ન બતાવવા દે એવી વસ્તુ છે. અને એવી વસ્તુ લીધી છે ને ઘરે જઈને ઈ હંધુય ખાવાનું છે કા. તો સાલો વસ્તુ એ હું ખાસ વસ્તુ છે એ કોમેન્ટમાં કહી દેજો. અને આપણે સિંગ જુઓ મસ્ત મજાની, હવે કંઈ ઘટે નહીં. અને આ વેલા છે ને એ પાસે તરાવ આવેલા છે આપણે સીભડાના. આ વાડીમાં પૂરા થાય ને ત્યાં સિંગમાં શરૂ થઈ જાય જુઓ સીભડા. ચાલો ફેમિલી, એવી રીતનું હોય અને સીભડા ને એવું તો આપણે અવારનવાર વાવ્યા જ કરી. અને આપણે શું હોય કે વાડીએ જઈ અને બકાલું શાકભાજીને તોડતા જઈ તાજી તાજી અને નીરાવ લેતા જઈને પછી ઘરે જતા રહી. તો ચાલો હવે મળશું ઠેઠ ઘરે જઈને. ફેમિલી, અત્યારે આપણે શું લાવ્યા છીએ એ તમને કહેતા હતા, આપણે તરબૂચ લાવ્યા છીએ અત્યારે. અને આપણે અમથા લાવ્યા છીએ, પાકવા માંડ્યા કે નહીં એમ. હા, સુધાર લે.
બેહી ન જાય.
હજી કાસું છે પાકલ?
જો ફેમિલી, જોઈ છીએ આપણે પાકલ છે કે કાસું, લગભગ તો કાસું જ હશે.
ભરોસેથી તોડી લીધું.
ઉચન પપ્પાએ છે ને હું કહું આજ તો તોડતું જ જાવું છે અને જોઈ છે હવે, નહીતર હમણાં નહીં તોડીએ કા? આપણે કહેતા હતા ઘરે જઈને જવો. ફેમિલી, મસ્ત મજાના પાકવા તો મીંડા છે હો.
10 દીની વાર છે, 10.
હા, 10 દીમાં બહુ પાકી જાય.
પણ હવે આપણને ખબર પડી ગઈ ને, આ અત્યારે તોડ્યું પછી 10 દિવસ ખમી જાવ એટલે.
એટલે પછી પાકી જાય, એટલે એક અખતરો કરવા તો લાવવું જ પડે કા?
હા.
ચાલો ફેમિલી, એવું છે ત્યારે. અને બેને જો સુધાર નાખ્યું છે ને ઉત્સવભાઈ જો શીભડાની બહાટી કરે છે ને તન્વિષા બેન હાઈસ્કૂલેથી વી આવ્યા છે ને દફતર પેટી અહીંયા મેકી દીધી છે બે ભારુએ, એકે અહીંયા ખાટલા માથે મેકી દીધી છે. તો ચાલો ફેમિલી, હવે તરબૂચનો બહાટો બોલાવી દઈને પછી આપણે જો ક્રિશુબેન છે ને ભૂખ્યા છે, પણ હવે પેલા તરબૂચ ખાઈ છે. તરબૂચ શાખો તો ખરા પેલા. અને આજ તો આપણે કોઈ દી ફર્સ્ટ ટાઈમ આપણે આજ તો પેટ્રોલ ખૂટી ગયું ગાડીનું કા હાઈવે ઉપર.
મને જો આમ ભારો, એક અડધા કિલોમીટર થી ઉપાડીને આવી ભારો, બોલો.
હા, પછી ફર્સ્ટ ટાઈમ આજ તો આપણે ભારો ઉપાડીને લાવવો પડ્યો. અને આજ કોઈ દિવસની આપણે એટલા વર્ષ આવ્યા, કોઈ દિવસ પેટ્રોલ આપણને ગાડી હેરાન નથી કર્યા. લાંબી મુસાફરી ગયા હોય ને તોય કા, પણ આજ આપણે પેટ્રોલ ખૂટી ગયું ને આપણે વાતુમાં રહેતા છીએ, ખાઈ જાય નહીં તરબૂચ. ચાલો ફેમિલી, તરબૂચ ખાવા. મસ્ત મજાનું શીરું પાડી દીધું છે અને અડધું શીરું તો વરે પડી ગયું છે.